નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા તાલુકાના પડી ડેરી ગામે પાંચ મકાનોમાં આકસ્મિક આગ લાગતા મકાનો આગમાં બળીને ખાખ થયા. અંદાજિત 40થી 50 લાખ જેટલાનું નુકસાન થયા હોવાનું અનુમાન. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના પડી ડેરી ગામે આજે મળસ્કે રાત્રે 4 વાગે એક જ લાઇનમાં આવેલા પાંચ મકાનોમાં કોઈ કારણસર આકસ્મિક આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. જો કે આ મકાનોના ઘરના લોકો ગરમીને કારણે બહાર સૂતા હોય, જેને લઈને કોઈ જાનહાનિ થવા પામી ન હતી અને એકાએક આ પાંચ મકાનોમાં આગ લાગતા મકાનો આગમાં બળીને ખાખ થઈ જવા પામ્યા હતા. આગ લાગતા તાત્કાલિક જાંબુઘોડા અને હાલોલ ફાયર ફાઇટરને જાણ કરાતા ફાયર ફાઇટરની ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે ફાયર ફાઇટરની ટીમો પહોંચે તે પહેલા આ તમામ પાંચ મકાનો આગમાં સ્વાહા થઈ જવા પામ્યા હતા. જ્યારે આગ લાગતા પાંચે મકાનોમાં અંદાજિત 40થી 50 લાખ ઉપરાંતનું નુકસાન થયા હોવાનું પણ અનુમાન લગાવી રહ્યા છે. જ્યારે આગ એટલી વિકરાળ હતી કે ફાયરના જવાનોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ તો મેળવ્યો હતો, પરંતુ પાંચે પાંચ મકાનનો સામાન, ઘરવખરી, ઘાસચારો, અનાજ તેમજ તિજોરીમાં મૂકેલા સોના ચાંદીના દાગીના, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ જેવા તમામ કાગળિયા આગમાં બળીને ખાખ થઈ જવા પામ્યા હતા, જેને લઈ આ પાંચ મકાનોના પરિવારોના ભારે નુકસાન થવા પામ્યું છે. જ્યારે આગ લાગતા આજુબાજુના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ પાંચ મકાનોના આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગ એટલી વિકરાળ હતી કે કોઈ ફાવી શક્યા ન હતા. અને આ પાંચ મકાનોના માલિક જેમાં રમેશભાઈ વિઠ્ઠલભાઈ બારિયા, ગણપતભાઈ જગાભાઈ બારિયા, વનારસી રમણભાઈ બારિયા, કૃષ્ણાબેન ઉકેડભાઈ બારિયા, જતનબેન વિઠ્ઠલભાઈ બારિયાના મકાનોમાં એક હરોળમાં હોવાથી અને ઘાસચારો મોટા પ્રમાણમાં હોવાથી આગ લાગતા પાંચ મકાનો આગમાં સ્વાહા થઈ જવા પામ્યા હતા અને પાંચેય મકાનોના માલિકને મોટું નુકસાન પહોંચ્યું હોવાની જાણકારી મળવા પામી છે. આપે જો અમારી YouTube ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.
શું થયું હતું રાત્રે?
આજે રાત્રે મળસ્કે અચાનક બૂમાબૂમ થતાં જાણવા મળ્યું કે એક મકાનમાં આગ લાગી છે, તો અમે તરત દોડી આવ્યા અને જોયું તો આગ એટલી વિકરાળ ધારણ કરતી હતી અને ગામ લોકો પણ દોડી આવ્યા, પણ આગનું વિકરાળ સ્વરૂપ એટલું હતું અને મોટરો બોટરો ચાલુ કરતામાં અમને આપણા જાંબુઘોડા તાલુકામાં ફાયર બ્રિગેડનું બંબો છે તેને તરત જાણ કરી અને તે પણ અમુક થોડા સમયમાં આવી અને મકાનમાં લાગેલી આગને બુઝાવવાનો પ્રયત્ન કર્યો. તેમ છતાં મકાનમાં આગનું વિકરાળ સ્વરૂપ એટલું મોટું હતું કે કોઈ કશું બચવા પામ્યું નથી અને અંદાજે 40થી 50 લાખનું નુકસાન થયું.
કુદરતી રીતે બૂમાબૂમ થતાં ઘરમાં સૂતા અને બહાર સૂતા લોકો આજુબાજુ ખસી ગયા અને કોઈ મોતની કે એવી કંઈ નુકસાની થયેલ નથી, જાનહાનિ થયેલ નથી.
શું નામ તમારું?
તખતસિંહ ગલાબભાઈ બારિયા, જાંબુઘોડા તાલુકા ભાજપ મહામંત્રી.